તારીખ 15/9/2025ના રોજ ખોસ તાલુકો છોટાઉદેપુર ખોસ ગામે અંદાજે 5:30ના અરસામાં બેન શ્રી કપૂરીબેન વેસ્તાભાઈ રાઠવા, ઉંમર વર્ષ 95 જેટલી છે, જેઓ ખેતરકામ કરી રહ્યા હતા. તે સમયે ખેતરમાંથી દીપડા એક એને ખેંચી જઈ અને નજીકના કોતર ભાગમાં હોય ત્યાં રહેઠાણ લાયક જગ્યા છે ત્યાં ખેંચી જઈ ગયેલ. અને ત્યારબાદ અમને ગામના સંજયભાઈએ અમને ટેલિફોનિક જાણ કરતાં અમે ફિલ્ડમાં જ હોય 10 મિનિટની અંદર પહોંચી અને બનાવના સ્થળે જઈ અને સાફ સફાઈ કરીને બોડીને બહાર કાઢી અને લાવેલ છે. અત્યારે પીએમ કરવાની તજવીજ હાથ ધરવામાં આવેલી છે. તેમજ વન વિભાગ દ્વારા અત્યારે પાંજરા ગોઠવી અને દીપડો તાત્કાલિક પકડાય એ અરસામાં અમે અત્યારે પાંજરા ગોઠવવાની કામગીરી કરવામાં આવી રહી છે.